તો કંઈક આ પ્રકારની છે અમારા કચ્છ ભુજની શાક માર્કેટ. તો અહીં આ માર્કેટને નાની માર્કેટ કહેવામાં આવે છે, તેનું નામ છે દાંડા બજાર. અને આજે અમે અહીં કેરી લેવા માટે આવ્યા છીએ. તો આજે આપણે ફ્રેન્ડ્સ ચેનલ ઉપર બનાવવાના છીએ કાચી કેરીનું ખાટું અથાણું. તો ઘણા વ્યુઅર્સની કમેન્ટ હતી કે બેન તમે ક્યાંથી છો જણાવશો? તો ફ્રેન્ડ્સ, હું કચ્છ ભુજથી છું, જે ગુજરાતમાં આવેલું છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે કાચી કેરીનું ખાટા અથાણાની રેસીપી શેર કરીશ, જે મારા મામીજીની છે અને તે ખૂબ જ સરસ એવું ખાટું અથાણું બનાવે છે. તો એમની રેસિપીથી આજે હું તમારા સાથે વિડીયો શેર કરીશ. તો વિડીયોમાં આપણે કેરી કટિંગથી લઈને સ્ટોર કરવા સુધી બધી જ માહિતી વિડીયોમાં આપીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. અને રેસિપી જરાય પણ ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, પણ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ તો તમે જોયું કે આપણે બજારમાં કેરી લીધી છે. તો હવે આ કઈ કેરી છે એ હું તમને જણાવી દઈશ. તો ખાટા અથાણા માટે હંમેશા આપણે દેશી કેરી જ લેવાની છે, તેનું અથાણું સારું એવું થાય છે. અને જો એ ન મળે તો તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કેરીની કટિંગ કરાવી લેવાની છે. તો અહીં નાની મોટી બંને રીતે તમે કટિંગ કરાવી શકો છો. આજે મેં ડાયરેક્ટલી કેરીવાળા ભાઈ પાસેથી જ કટિંગ કરાવી છે, કારણ કે મામીજી જે રીતે અથાણું બનાવે છે એ અથાણામાં આપણે જ્યારે કેરી ખાઈએ ત્યારે તેનામાં ગોટલીનો થોડો એવો ભાગ આવતો હોય છે. તો એ ગોટલીનો ભાગ પકડી અને ખાવાની, કેરીને ખાવાની એટલી મજા આવે છે. તો મેં વિચાર્યું કે જેવી રીતના મામીજી અથાણું બનાવે છે એવી રીતના જ આપણે આજે બનાવવાનું છે. તો મેં ડાયરેક્ટલી ભાઈ પાસે જ કેરી કટિંગ કરાવી લીધી અને થોડી જે કેરી અંદરની ગોટલી મોટી થઈ ગઈ હોય તો એ ગોટલી કેરીની અંદરથી નીકળશે નહીં, એ એનામાં ને એનામાં રહેશે અને જે કાચી હશે એ નીકળી જશે. તો એ થોડો એવો ગોટલીનો ભાગ આવશે ને કેરીમાં, એટલે એ કેરી ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં કેરી હું ઘરે લાવી છું અને આ કેરીને હવે આપણે ધોઈ લેવાની છે. તો આપણે ડાયરેક્ટલી કેરી ધોવડાવ્યા વગર કટિંગ કરાવી છે. તો હવે આ કેરીને આપણે સાફ કરવી જ પડશે, કારણ કે આપણે લાંબા સમય સુધી આ અથાણાને સ્ટોર કરવાનું છે, બગડે નહીં એટલા માટે આપણે આ કેરીને બરોબર રીતે ધોઈ લેશું, જેથી કરીને તેનામાં કોઈ પણ કેમિકલ હોય કેરી ઉપર લાગેલા તો એ બધા જ પાણીમાં નીકળી જાય. તો આ રીતે કેરીને મસળી મસળીને એકદમ સરસ રીતે સાફ કરી લેવાની છે અને પછી આ કેરીને આપણે કોરી કરીશું, એના પછી આપણે અથાણું બનાવીશું. તો આ અથાણું બનાવવાનું ખૂબ જ સહેલું છે, કંઈ પણ અઘરું નથી અને વધારે ટાઈમ પણ નહીં લાગે. જો કેરી કટ કરેલી હશે ને ફ્રેન્ડ્સ, તો વિધિન તમે અડધા કલાકની અંદર અંદર આ અથાણું બનાવી લેશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લગભગ મેં બધી જ કેરી ધોઈ લીધી છે અને પાણી તમે જોઈ શકો છો કે એકદમ ખરાબ થઈ ગયું છે અને આ કેરીમાં જે કાચી ગોટલી રહી ગઈ છે એ ગોટલી આપણે કાઢી લેવાની છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે સાઈડમાં કોટનના કપડાં ઉપર આ કેરીને સૂકવી દેવાની છે, પંખો ચાલુ કરી મૂકવાનો છે અને કોરી કરી લેવાની છે, એટલે બધી જ સરસ એવી ડ્રાય થઈ જાય. જો પાણીનો ભાગ રહી જશે તો અથાણું તમારું બગડી શકે છે, તો ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે અહીં તમને કેરીને કોરી કરી લેવાની છે. હવે કેરી ડ્રાય થાય ત્યાં સુધી આપણે અહીં સરસિયું તેલ લઈ લેવાનું છે. તો જે મેં અહીં એક લીટર જેટલું લીધું છે, તેને આપણે ગેસ ઉપર એકદમ ધુવાણા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. પછી આ તેલને ટોટલી ઠંડુ કરી લેશું. તો અહીં આપણે તેલને ગરમ કરીને ઠંડુ કરી લેશું. તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે અહીં મસાલાની તૈયારી કરવાની છે. તો અહીં આપણે અથાણા માટે લઈ લેવાના છે મેથીના કુરિયા અને રાઈના કુરિયા, સાથે સાથે આપણે લઈ લેવાની છે કાચી વરિયાળી. તો હવે આપણે સૌ પ્રથમ રાઈના કુરિયાને મિક્સીના જારમાં ઉમેરી અને તેને અધકચરા પીસી લેશું. તો ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે તેને બહુ નથી પીસવાના, અધકચરા જ પીસવાના છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને એ જ રીતે આપણે અહીં મેથીના કુરિયા પણ પીસી લેવાના છે, તો તેને પણ આપણે અધકચરા પીસવાના છે. તો આ જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા આપણે અધકચરા તેને પીસી લીધા છે. હવે એ રીતે જ આપણે વરિયાળીને પણ પીસી લેવાની છે, તો તેને પણ આપણે અધકચરી પીસી લઈશું. તો હવે અહીં આપણે અથાણાની તૈયારી કરીશું. તો તેના માટે એક મોટું વાસણ લઈ લીધું છે, તેનામાં આપણે હિંગ ઉમેરી દીધી છે એક મોટી ચમચી જેટલી, અને એક વાટકી જેટલા આપણે અહીં રાઈના કુરિયા લીધા છે, એક વાટકી જેટલા આપણે અહીં લીધા છે મેથીના કુરિયા. તો અહીં મેં એક કિલો જેટલી કેરી લીધી છે, એ પ્રમાણે હું તમને અહીં માપ જણાવી રહી છું. તો ત્યાર પછી એક વાટકી જેટલી કાચી વરિયાળી લઈ લીધી છે અને એક ટેબલ સ્પૂન આપણે અહીં લઈ લેવાની છે કલોંજી. ત્યાર પછી અડધી ચમચી આપણે અહીં હળદર લેવાની છે અને હવે આપણે લાલ મરચું વાપરીશું. તો અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલો લાલ મરચો કાશ્મીરી લીધો છે અને બે ટેબલ સ્પૂન આપણે તીખો લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. ત્યાર પછી અહીં ઉમેર્યો છે અથાણાનો મસાલો એટલે કે અચાર મસાલો. તો અહીં અત્યારે એક વાટકી જેટલું ઉમેર્યું છે, પછીથી આપણે ઉમેરીશું એક વાટકી જેટલું. તો હવે આપણે આ બધા જ મસાલાને પહેલાં મિક્સ કરી લેવાના છે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે મીઠું ઉમેરી દેજો અને મીઠું આ અથાણામાં થોડું આગળ પડતું રાખજો એટલે એકદમ સરસ એવો ચટપટો લાગે. હવે મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ અથાણાનો મસાલો આ રીતે તૈયાર કરવામાં આવે છે, તેને મેથીયો મસાલો કહેવામાં આવે છે. તો અહીં આપણે મસાલા મિક્સ કરી લીધા. હવે અહીં સરસ્યું તેલ લઈ લીધું છે, જે ગરમ કરી ટોટલી ઠંડુ કરી લીધું છે અને ઠંડુ તેલ ઉમેરવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે આપણે અહીં ગરમ તેલ નથી ઉમેરવાનું. હવે અહીં આપણે થોડું થોડું તેલ ઉમેરતું જવાનું છે અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. તો આપણે ટોટલી એક લીટર જેટલું સરસ્યું તેલ લીધું છે, એક કિલો જેટલી આપણે કેરી લીધી છે, એક વાટકી જેટલા આપણે મેથીના કુરિયા લીધા છે, એક વાટકી જેટલા રાઈના કુરિયા લીધા છે, એક વાટકીથી થોડી ઓછી આપણે કાચી વરિયાળી લીધી છે. અને આ અથાણામાં તમે આખી મરી પણ ઉમેરી શકો છો. મેં અહીં નથી ઉમેરી, તમને ઉમેરવી હોય તો તમે એમને એમ આખી મરી આ અથાણામાં ઉમેરી શકો છો. સરસ એવું ટેસ્ટી થશે જો ઉમેરવી હોય તો. હવે અહીં બધું જ સરસ રીતે તેલમાં મસાલો મિક્સ કરી લીધો છે અને કેરી પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે, બધું જ પાણી તેનું શોષાઈ ગયું છે. તો હવે એ કેરીને આપણે અહીં એડ કરી દઈશું આ મસાલામાં અને સરસ રીતે મિક્સ કરશું. હવે તમને મનમાં એ ખ્યાલ આવતો હશે કે બેન તમે કેટલી વાર સુધી કેરીને સૂકવી? તો ફ્રેન્ડ્સ, અહીં મેં કેરીને થોડી વાર પણ નથી સૂકવી, ડાયરેક્ટ પાણીમાંથી ધોઈ અને તેને કપડાથી ચોખ્ખી કરી, મતલબ કે ડ્રાય કરી અને પછી આ અથાણામાં ઉમેરી દીધી છે. તો બહુ વધારે વાર પંખા નીચે આ કેરીને તમને નથી મૂકવાની, નહીંતર આ કેરી જે છે એ ખાવામાં ચવળ થઈ જશે. તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. હવે બધી જ કેરી અહીં મસાલામાં ઉમેરી દીધી છે, અહીં તમે જોઈ શકો છો. તો હવે આપણે આ કેરીને મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરવાની છે. જ્યાં સુધી બધી જ કેરીમાં મસાલો ન લાગી જાય ત્યાં સુધી આપણે પહેલાં મિક્સ કરી લઈશું અને બાકી બચ્યું જે તેલ છે એ આપણે ઉપરથી ઉમેરીશું. તો એનાથી પહેલાં મસાલામાં કેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેજો. અને હવે આપણે ઉપરથી એક વાટકી જેટલું ફરી પાછું ઉમેરી દીધું છે, અચાર મસાલો ઉપરથી ઉમેર્યો છે. તો એક વાટકી આપણે પહેલાં ઉમેરી હતી અને એક વાટકી આપણે ઉપરથી ઉમેરી દેવાની છે, જેથી કરીને આ અથાણાનો કલર ખૂબ સરસ એવો આવશે ઉપરથી ઉમેરશો એટલે. અને પહેલાંથી જ ઉમેરી દેશો તો પણ કંઈ વાંધો નથી.
અહીં અચાર મસાલો ઉમેર્યા બાદ ઉપરથી તેલ ઉમેરી દીધું છે. અહીં તમે જોઈ શકો છો કે અથાણાનો કલર એકદમ સરસ એવો લાલ ચટાકેદાર આવ્યો છે. આ અથાણું ખૂબ સરસ એવું લાગશે. આ અથાણાને તમે આ બાઉલમાં બેથી ત્રણ દિવસ સુધી રહેવા દેજો અને બેથી ત્રણ દિવસ પછી તેને બરણીમાં સ્ટોર કરજો. તો અહીં આપણે ઉપરથી થોડું વધારે તેલ ઉમેરી દીધું છે અને આ બાઉલમાં અથાણાને આપણે એમને એમ રહેવા દેશું. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એક દિવસ પછીની આ શૂટિંગ છે અને એકદમ સરસ એવું કલર આવી ગયું છે અથાણાનું, ખાટા અથાણાનું. તો હવે આપણે આ અથાણાને કેવી રીતના સ્ટોર કરશું એનાથી પહેલાં ફ્રેન્ડ્સ, વિડીયો તમને અત્યાર સુધીમાં જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી દબાવજો, જેથી કરીને તમને બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં અથાણાને સર્વ કર્યું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ એવું સ્વાદિષ્ટ જોવામાં લાગી રહ્યું છે. ખાવામાં તો વાત જ ન પૂછો, એટલું ટેસ્ટી બન્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ અથાણાને હવે કેવી રીતના સ્ટોર કરવાનું છે તે હું તમને જણાવીશ. તો કોઈ પણ કાચની બરણી લઈ લેવાની છે કે પછી ચીનીની જે બરણી આવે છે તે લઈ લેવાની છે. તેને બરોબર રીતે ધોઈ, તડકામાં સૂકવી અને આ અથાણું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ઠંડુ કરેલું સરસ્યું તેલ ઉપરથી ઉમેરી દેશું, એટલે ઉપરના ભાગમાં ફૂગ ન વળે. અને આ જે બરણી ઉપર ભરાઈ ગઈ છે તેને ટોટલી સાફ કરી લેશું, નહીંતર ત્યાં ફૂગ વળી શકે છે. જ્યારે પણ અથાણાને ખાવા માટે કાઢતા હો ત્યારે ચમચો જે હોય એ ભીનો ન હોવો જોઈએ. અગર ભીનો હશે તો પણ અથાણું બગડી શકે છે. તો ફ્રેન્ડ્સ, લગભગ બધા સ્ટેપ આ વિડીયોમાં મેં કવર કર્યા છે. તો તમે પણ બનાવો આ સિઝનમાં કાચી કેરીનું ખાટું અથાણું અને કેવું બને છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.